અહીંયા વાહિંદાને એવું કરવાનું છે. 200 નહીં પણ 350 ઉપર બળદ અત્યારે જો આ જગ્યા ઉપર છે, આગળ ભાઈએ કીધું. જય માતા યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં. કેમ છો તમે બધા? મજામાં જશો? તો ફરી એક બ્લોગ ચાલુ કર્યો છે અને બ્લોગ ચાલુ કર્યો છે આજે જો કેશોદમાં આ જે કહારી રોડ ઉપર બળદ આશ્રમ છે ને, ત્યાંથી આપણે બ્લોગ ચાલુ કર્યો છે. અને વૃદ્ધાશ્રમ તો આપણે ઘણા જોયા અને હવે જો બળદ આશ્રમની શરૂઆત થઈ ગઈ છે. તો ખેડૂત ભાઈઓ જે બળદ છે એ ઓલા જે લુહારિયા કહીએ ને આપણે, એ લુહારિયાને પોતાના જૂના બળદ આપી દે અને નવા બળદ ત્યાંથી લઈ લે. પછી લુહારિયા પાસે જે બળદ હોય ને એ થોડો ટાઈમ રાખે ને પછી એ છૂટા મૂકી દે, એટલે બળદો ટૂંકમાં હેરાન થઈ જાય. અને એના માટેનું જો આ એક ટૂંકમાં ઘર બનાવવામાં આવ્યું છે અને 200 જેટલા આશરે બળદો છે અહીંયા અને 200 જેટલા બળદોની સેવા થાય છે. તો હું તમને બધા બળદું બતાવું ને એનું મેનેજમેન્ટ બધું કેવું છે એ હું તમને આગળ વિડીયોમાં બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને બીજા વાળામાં બધાને પૂરવાના છે, એટલે જો બોલાવે ખાલી, એટલે બધા એની રીતે જો ઊભા થઈને નીકળી ગયા. જો અહીંયા વાહિંદાને એવું કરવાનું છે. જો ખાલી એક ભાઈ બોલાવે, એક જ બોલાવે અટાણે, તો એ બધા બળદું એની વાહે આયલા જાય. આની આખી જિંદગી કાઢી નાખી હોય ખેડૂતના ઘરે ને પછી જો છેલ્લે શું કરવું પડે. અને છેલ્લે છેલ્લે તો આ માગે શું. એટલે આ બળદુને બારોબાર મૂકી ખોટું છે, પણ હવે બધા કોઈ આમાં નથી સમજતા. આપણે નવા બળદુની વાહે છેલ્લા જે જૂના બળદો હોય આપણે લોહારિયાને આપી દઈએ તો એની પછી આવી હાલત કરે છે. જો તમારી સામે છે, તો એ બળદુને બહુ સાચવવામાં આવે. અને આ બાજુના જે બળદું છે એ વધારે નબળા હોય ને, ઊભા થવામાં તકલીફ હોય, હાવ એકદમ નબળા બળદું, એના માટે જો અહીં અલગ વાડો છે. કેમ કે જે આ સારા બળદો છે થોડા, એ પછી એને મારે એને ખાવા ન દે, એ માટે એને અહીંયા અલગથી એક વાડો આપેલો છે. અને પાછળના બળદું વિશે હું તમને પછી કહું આગળ. પહેલાં જો આ બધા બળદું ને આગળ જો બધા લગભગ મોસ્ટ ઓફ વઢિયારા બળદું છે. અને આમાં હજી બળદું ઘણા હાલે એવા બળદું છે.
અહીંથી મોટા હિંગડા જ દેખાતા હશે તમને મોટા. આના જવાના કંબોઈ થઈને કંબોઈના ઓપરેશન અહીંયા જ કરે છે. બીજા બળદની કંબોઈ થઈ હતી જો મોટા હિંગડાવાળા. 200 નહીં પણ 350 ઉપર બળદ અત્યારે જો આ જગ્યા ઉપર છે. ભાઈએ કીધું આ ગોવાળ અહીંના જે ગોવાળ દેખરેખ રાખે છે અહીં બધી જા ભાઈ. એટલે 200 નહીં પણ એ કે 350 ઉપર બળદ છે અહીંયા. આ બળદો અહીંયા આવવાનું કારણ શું?
તો ખેડૂત એમ કે અમારી પાસે નીણ બીણ કઈ કઈ છે નહીં ને અમારે ત્યાં બાંધવાની સગવડતા કોઈ વસ્તુમાં છે નહીં, બરોબર છે? એટલે તમે કે સંભાળી શકો તોય કે અમે જે થાય એ તમને દે. પણ એ ખેડૂત લોકો એમ કે વધુ લાંબી પહોંચ નથી દેતા, 1000-1500 દે તો 1000-1500 તેનો ડબ્બો લેવા દેતા, પણ શું ભાવ છે એનો ગુણો દી તમે?
1000-1500માં તો કઈ હું ન બીજે બળદ એ કાંઈ કાલ તો નથી મરી જવાનું.
હા, હા.
એટલે પછી અહીં કેટલા બળદો બધા એટલા છે તો એના ચારોની બધું કઈ રીતે?
આપણે જુઓ 50 ભારી બપોરે અટાણે 50 ભારી અટાણે નાખીએ, 50 ભારી બપોર પછી નાખીએ અમે.
હા,
ફૂલ અમારી હબાવની જે લોઢાની ગમાણી છે પ્લાસ્ટિક સહિત બધી હબાવની ગમાણી ભરીને 50 ભારી અમારે કાયમી બે ટાણા ભારી નાખવાના.
બે ટાઈમ, સવારમાં 50 ને બપોર પછી 50.
110 ભારી ભૂકો અમારે કાયમી માટે જોઈએ છે.
હા હા હા.
110 ભારી ભૂકો જોઈએ, બે બે મણની ભારી એક.
અને આ સારવાર તમે હાથે જ કરો કે બધા બળદું?
સારવાર આ છે જો ભાઈ, સારવાર ડોક્ટર આવે વતી પછી તમારે ન થાય તો સારવાર અમે આખે કરીએ ભાઈ.
હા હા હા.
સારવાર ડોક્ટર જો ન પોતે ને પછી ડોક્ટર આવે ને સારવાર કરી જાય લોકો.
હા હા, એવું છે. અને આમાં ઘણા એવા બળદ છે કે હજી હાલે, પણ હવે શું છે એને એ અહીંયા સેટ થઈ ગયા હોય, હવે આને અહીંથી કોઈને લઈ ન જવાય. એ લઈ જાય, એ મૂકી ગયા હોય એ પાછા લઈ જાય, એ શું કામના પછી પાછા ગમે અહીંયા છોડી મૂકે, એના કરતાં એ બધા અહીંયા એની જગ્યાએ બરોબર છે બળદો. જો આ વઢિયારા બળદો છે ને એને આપણે વરઘોડામાં ખાસ ઉપયોગ લે છે. નવો હમણાં જે ટ્રેન્ડ નીકળ્યો છે, બળદુને એકદમ શણગારી કમ્પ્લેટ અને પછી વરઘોડામાં આ બળદુને જોડવાના હોય. બળદુને એકદમ શણગારી, ગાડું શણગારી અને પછી વરઘોડામાં જે વરઘોડો કાઢે છે આપણે આ ઘોડી ઉપર, બગી ઉપર, એવી રીતે જે બળદગાડાનો ટ્રેન્ડ હમણાં નીકળ્યો છે એના માટે આ બળદો છે. ત્રણ જોડી છે બળદું. અને આ બળદું છે ને એ બધા હાવ નબળા બળદું, જોઈ લ્યો. આ હાવ નબળા એટલે બીજા બળદું જે આ તાકાતવાળા થોડા બળદું છે એ આ બળદુને ખાવા ન દે એટલા માટે જો અહીંયા રાખેલા છે. આની જો ટૂંકમાં વેદના હશે અંદરની. ખેડૂને તો શું હવે આમાં કેવું આપણે, તો પહેલેથી બળદું રખાય જ નહીં.
અને આ તમે ગાય જો અને હિંગડા. આ બળદના એક હિંગડામાં કંબોઈ થઈ એટલે એક હિંગડાનું ઓપરેશન કર્યું છે. છેલ્લા શ્વાસ છે આ બળદના. જો ફરતી ગમાણ રાખી લોખંડની. જારીવાળી ગમાણ છે એને નીચે? નીચે જારીવાળી ગમાણ છે એટલે ધૂળ એ નીચે ચરાઈને નીકળી જાય. માંડવિયામાં પાલામાં જે ધૂળ હોય એ ધૂળે નીચે નીકળી જાય. એક વચ્ચે રાખેલી છે ગમાણની લાઈન અને એક સામે રાખેલી છે છેલ્લી, એટલે બધા બળદોને કોઈ બાંધે નહીં એ માટે બધી ગમાણની વ્યવસ્થા સારી છે. અને પહેલાં તો એક આ શેડ છે, ચોમાસામાં બહુ કામનો છે. અને અહીંયા છે સ્ટોરેજ રૂમ ચારાનો. હાલો હું તમને બતાવું.
વાહડા કે ભરાવી ને ખાલું કરવું પડે.
જોઈ લ્યો, અહીં ઉપર નીચે ખાલું થઈ ગયું. ઓલી બાજુથી સામેની સાઈડથી ગોડાઉનનો દરવાજો, ત્યાંથી બધો ભરેલો છે માલ શેડ ઉપર સુધી. અને ગોડાઉન એવડું લાંબુ છે, આખે આખું ગોડાઉન ભરેલું છે. જે ચણાની ભૂકી, માંડવિયાનો પાલો, એ બધું ભરેલું છે. ને અહીંયા એટલું ખાલું પડ્યું અહીંથી,
ભણી નાખી શકો.
પાલો ખૂટે એમ નથી. આ બળદો બધા આખી રાત અહીંયા હતા. એના બધું જો છાણ વાહિંદા બધા થઈ જાય ને એટલે પછી પાછા આ વાડામાં લઈ લે નિરણ નાખીને. અત્યારે છાણ વાહિંદા ચાલુ છે. અને અહીંયા ઘોડી છે. ને અહીંયા જે બધા જે તાત્કાલિક અત્યારે જે સારવાર છે ચાલુ બળદોની, એ બધું બળદા અહીંયા છે. ને સારવાર ગયો ને છેલ્લા શ્વાસ ગયો, બધું જો અહીંયા છે બળદું. જે આ બળદ અહીં નીચે સૂતો હોય તો છેલ્લા શ્વાસ છે એના, બાકી આ બળદ ઊભા ન થઈ શકતા, એ બળદ અહીંયા છે. આશ્રમની બેન પાલટી છે સામે. અને આમાંથી જે પૈસા આવે એ આ બળદુની સેવામાં લગાવવામાં આવે છે. એટલે કોઈ આપણે ડીજેને કરવું એના કરતાં આ બેન પાલટી છે બળદ આશ્રમમાં. આમ આપણે પૈસા ન દઈ શકીએ, પણ જો આનો ખાલી ઓર્ડર આપીએ અને આપણે 5 રૂપિયા આ બળદુના આશ્રમમાં જાય એવું આપણે તો એટલું તો કરી શકીએ આપણે. ખોટા આપણે બીજા લગ્નમાં જાજા વેડફી નાખીએ પૈસા. આ છે ઓલા બળદું આપણે મેં આગળ તમને સામે બતાવ્યા પહેલાં બળદું, એનો ઓર્ડર આપણે આપી દઈએ એટલે 5 પૈસા આજે આ આશ્રમમાં આવે તો આ બળદુ માટે જ આ સેવા છે. આપણે આમ ન કરી શકીએ પણ આ રીતે બળદુની સેવા કરી શકીએ.